પ્રયાગરાજમાં સંગમના કિનારે ચાલી રહ્યું છે દુનિયાનું સૌથી મોટું ધાર્મિક આયોજન. આજે મહાકુંભ મેળાનો ત્રીજો દિવસ. ગઈકાલે મકર સંક્રાંતિના મહાકુંભમાં પહેલા અમૃત સ્નાનમાં 3.5 કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી. શાહી સ્નાન સવારે 6 વાગે શરૂ થયું અને સાંજે 6 વાગે પૂર્ણ થયું. આ સમયગાળા દરમિયાન જૂના અખાડા સહિત તમામ 13 અખાડાના સંતોએ સ્નાન કર્યું. હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી. સ્નાન કર્યા પછી લોકો પ્રયાગરાજથી પરત ફરી રહ્યા છે. રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન તરફના રસ્તાઓ પર ભારે ભીડ જોવા મળી રહી છે. ટ્રેનો મુજબ લોકોને પ્લેટફોર્મ પર મોકલવામાં આવી રહ્યા છે. રાત્રિ આશ્રય સ્થાનો અને હોટેલો ભરાઈ ગઈ. શ્રદ્ધાળુઓએ રસ્તા પર જ કેમ્પ લગાવી દીધા. પ્રયાગરાજમાં સંગમના કિનારે ચાલી રહ્યું છે દુનિયાનું સૌથી મોટું ધાર્મિક આયોજન. આજે મહાકુંભ મેળાનો ત્રીજો દિવસ. ગઈકાલે મકર સંક્રાંતિના મહાકુંભમાં પહેલા અમૃત સ્નાનમાં 3.5 કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી. શાહી સ્નાન સવારે 6 વાગે શરૂ થયું અને સાંજે 6 વાગે પૂર્ણ થયું. આ સમયગાળા દરમિયાન જૂના અખાડા સહિત તમામ 13 અખાડાના સંતોએ સ્નાન કર્યું. હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી. સ્નાન કર્યા પછી લોકો પ્રયાગરાજથી પરત ફરી રહ્યા છે. રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન તરફના રસ્તાઓ પર ભારે ભીડ જોવા મળી રહી છે. ટ્રેનો મુજબ લોકોને પ્લેટફોર્મ પર મોકલવામાં આવી રહ્યા છે. રાત્રિ આશ્રય સ્થાનો અને હોટેલો ભરાઈ ગઈ. શ્રદ્ધાળુઓએ રસ્તા પર જ કેમ્પ લગાવી દીધા.